માણસ ગુસ્સામાં, આવેશમાં જ્યારે બીજા માણસ જોડે ઝઘડો કરે છે ત્યારે એ આવેશમાં બીજા માણસને મારી પણ નાખે છે. ને આ મૃત્યુને, બીજા માણસનું મૃત્યુ કરવાને કારણે મનુષ્યને કે માણસને એની સજા ભોગવવી પડે છે, એના કર્મોનું ફળ એણે ભોગવવાનું હોય છે. બીજી બાજુ જ્યારે આપણે રસ્તામાં કોઈ સાપ જતો હોય એને આપણે છંછેડીએ અથવા ભૂલથી આપણા પગ સાપ ઉપર પડી જાય તો સાપ આપણને ડંખ મારે છે અને આ ડંખ મારવાથી માણસનું ઘણીવાર મૃત્યુ થાય છે. પણ સાપને એના આ માણસને મારી નાખવાના કર્મોની સજા ભોગવવી નથી પડતી, કારણ કે સાપને ખબર નથી હોતી કે જે એના દાંતમાં જે ઝેર છે એ ઝેર જ્યારે એ માણસને ડંખે છે ત્યારે એ માણસને એ ઝેર માણસના શરીરમાં જાય છે અને માણસ મૃત્યુ પામે છે. એટલે એને ખબર નથી હોતી ને એ માણસને મૃત્યુ પામે છે. જ્યારે બીજું બાજુ માણસ માણસને મારે છે ત્યારે એ સજાને પાત્ર થાય છે, એના કર્મોની એને સજા ભોગવવી પડે છે. આ વાતને આ શ્લોકમાં ભગવાન સમજાવે છે કે જુદા જુદા ગુણોને કારણે માણસ શું શું કરે છે અને કેવા ગુણો હોય છે. ત્રણ જાતના ગુણોની આ શ્લોકમાં ભગવાન વાત કરે છે. ભગવદ ગીતા અધ્યાય 7, પરમેશ્વરનું જ્ઞાન, અથવા બીજા શબ્દોમાં કહીએ તો જ્ઞાન વિજ્ઞાન યોગ, અને એનો શ્લોક 12મો. ગુજરાતીમાં જો આ શ્લોકને ગુજરાતીમાં ભાષાંતર જોઈએ તો, અને વળી જે સત્વ ગુણમાંથી ઉદ્ભવતા ભાવો છે તેમજ જે રજોગુણથી અને તમોગુણથી થતા ભાવો છે એ બધાને તું મારાથી જ થનારા છે એમ સમજ. એમ હોવા છતાં પણ વાસ્તવમાં તેમનામાં હું કે તેઓ મારામાં નથી. બીજા શબ્દોમાં કહીએ તો તું જાણી લે કે સર્વ ભાવ પછી તે સત્વગુણી હોય, રજોગુણી હોય કે તમોગુણી હોય, એ બધા જ મારી શક્તિ દ્વારા પ્રગટ થયેલા છે. એક રીતે હું સર્વકાય છું, પરંતુ સ્વતંત્ર છું. હું ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન નથી, બલકી તેઓ મારે આધીન છે. ટૂંકમાં આગળ જે અત્યાર સુધી આપણે જોયું કે 7મા અધ્યાયમાં મણકા અને સૂતરની દોરીની વાત કરી હતી, અને ત્યારબાદ 8મા, 9મા, 10મા અને 11મા શ્લોકમાં ભગવાને પોતાની જુદી જુદી વિભૂતિઓની વાત કરી. પહેલાં 5, પછી 4, પછી 3 અને 2 એમ પોતાની વિભૂતિઓ બતાવી. આ પ્રમાણે મુખ્ય મુખ્ય વસ્તુઓમાં સારૂપે પોતાની વ્યાપકતા ભગવાને બતાવી.
ભગવાને પ્રકારભેદ સમસ્ત જગતમાં પોતાની સર્વવ્યાપકતા અને સર્વ સ્વરૂપતા સિદ્ધ કરી. હવે પોતે જ ત્રિગુણીમય જગતનું મૂળ કારણ છે એમ બતાવી આગળનો shlok આપણને ભગવાન કહે છે. ભગવાન આપણે જોઈએ છે કે ભગવાને જે આ ગીતા કીધી અર્જુનને, એના દ્વારા સમગ્ર દુનિયાને જે ગીતા કીધી છે એમાં મુખ્ય 4-5 વસ્તુઓ છે. એક કાળ છે, એક કર્મ છે, એક જીવ છે, એક ઈશ્વર છે અને પાંચમી વસ્તુ છે પ્રકૃતિ. હવે આ પ્રકૃતિની વાત અને પ્રકૃતિના ત્રણ ગુણોની ભગવાને અહીં વાત કરી છે. આપણે જોઈએ છે કે પ્રકૃતિના ત્રણ ગુણો છે, સાત્વિક, રાજસ અને તામસ. એ ત્રણ ગુણો એ સમગ્ર વ્યક્તિને, એના સ્વભાવને અને એના સ્વભાવ ઉપર અસર કરે છે. અને કયો ગુણ વધારે છે, કયો ગુણ ઓછો છે અને કયો ગુણ નથી, એના ઉપર એ માણસની વ્યક્તિત્વનો ખ્યાલ આવે છે. ભગવાન આ શ્લોકમાં કહે છે કે આ જે સાત્વિક, રાજસ અને તામસ ભાવો એટલે કે ગુણ, પદાર્થ અને ક્રિયા છે, તેઓ મારાથી જ ઉત્પન્ન થાય છે. એટલે એનું તાત્પર્ય છે કે સૃષ્ટિ માત્રમાં જે કંઈ પણ બની રહ્યું છે તેનો મૂળ, બધાનો આશ્રય, આધાર અને પ્રકાશક ભગવાન જ છે. અર્થાત બધું ભગવાનથી સત્તા સ્ફૂર્તિ પામે છે. સાત્વિક, રાજસ અને તામસ ભાવો ભગવાનથી થાય છે, એટલા માટે તેઓ જે કંઈ વિલક્ષણતા દેખાય છે એ બધી જ ભગવાનની છે. આથી મનુષ્યની ભગવાન તરફ, મનુષ્યની દ્રષ્ટિ ભગવાનની તરફ જ જવી જોઈએ, સાત્વિક વગેરે ભાવોના તરફ નહીં. જો તેની દ્રષ્ટિ ભગવાન તરફ જશે તો તે મુક્ત થઈ શકશે અને તેની દ્રષ્ટિ સાત્વિક વગેરે ભાવોની તરફ જશે તો એ બંધાઈ જશે. સાત્વિક, રાજસ અને તામસ આ ભાવોના ગુણ, પદાર્થ અને ક્રિયાઓ સિવાય કોઈ ભાવ છે જ નહીં. એ બધા ભગવત સ્વરૂપ જ છે. અહીં શંકા થાય કે આ જો એ બધા જો ભગવાનના સ્વરૂપ હોય તો આપણે લોકો જે કરીએ છીએ એ બધું ભગવાનને કારણે જ થશે. પછી આમ કરવું જોઈએ, આમ નહીં કરવું જોઈએ, એ વિધિ નિષેધ ક્યાં રહ્યો? એનું સમાધાન એ છે કે મનુષ્ય માત્ર સુખ ઈચ્છે છે, દુઃખ નથી ઈચ્છતો. અનુકૂળ પરિસ્થિતિ વિહિત કર્મનું ફળ છે અને પ્રતિકૂળ પરિસ્થિતિ નિષિદ્ધ કર્મનું ફળ છે. એટલા માટે કહેવામાં આવે છે કે વિહિત કર્મ કરો, નિષિદ્ધ કર્મ ન કરો.
જો નિષિદ્ધ કર્મને ભગવત સ્વરૂપ માનીને કરશો તો ભગવાન દુઃખો અને નરકના રૂપમાં પ્રગટ થશે. જે અશુભ કર્મોની ઉપાસના કરે છે તેને સામે ભગવાન અશુભ રૂપે પ્રગટ થાય છે, કેમ કે દુઃખ અને નરક પણ તો ભગવાનના જ રૂપ છે. અહીં ભગવાન આગળ કહે છે કે બધાને તું મારાથી જ ઉત્પન્ન થવાવાળો સમજ, અર્થાત સર્વ કંઈ હું જ છું. કાર્ય અને કારણ એ બે ભિન્ન દેખાવા છતાં પણ કાર્ય કારણથી પોતાની ભિન્ન તેમજ સ્વતંત્ર સત્તા નથી રાખતું. આથી કાર્ય કારણ રૂપ જ હોય છે. જેવી રીતે સોનામાંથી ઘરેણાં પેદા થાય છે તો એ સોનાથી અલગ નથી હોતા, અર્થાત એ સોનું જ છે. એવી જ રીતે પરમાત્માથી પેદા થવાળી અનંત સૃષ્ટિ પરમાત્માથી ભિન્ન સ્વતંત્ર સત્તા કે કશું રાખી શકતી. આગળ જે આ શ્લોકમાં મત એવો છે, એનો કહેવાનું તાત્પર્ય છે કે અપરા અને પરા પ્રકૃતિ મારો સ્વભાવ છે, આથી કોઈ તેમને મારાથી ભિન્ન સિદ્ધ નથી કરી શકતો. સાતમા અધ્યાયના પરિશિષ્ટ રૂપી નવમા અધ્યાયમાં ભગવાને કહ્યું છે, કલ્પના આદિમાં પ્રકૃતિને વશ કરી હું વારંવાર સૃષ્ટિને રચું છું કે એની રચના કરું છું. અને પછી કહે છે કે મારી અધ્યક્ષતામાં પ્રકૃતિ ચરાચર સંસારને રચે છે. આ બંને વાતો એક જ છે. ચાહે પ્રકૃતિને લઈ ભગવાન રચના કરે, ચાહે ભગવાનની અધ્યક્ષતામાં પ્રકૃતિ રચના કરે, આ બંનેનું કહેવાનો મતલબ એક જ છે કે ભગવાન રચના કરે તો પ્રકૃતિને લઈને જ કરે છે, તો પ્રાધાન્ય ભગવાનનું જ થયું. અને પ્રકૃતિ ભગવાનની અધ્યક્ષતામાં રચના કરે છે તો પણ પ્રાધાન્ય ભગવાનનું જ થયું. એ વાત અહીં કહી છે કે હું સમગ્ર જગતનો પ્રભવ અને પ્રલય છું, જે આપણે આગલા શ્લોકમાં જોયું. એનો ઉપસંહાર કરતા કહે છે કે સાત્વિક, રાજસ અને તમસ આમ ભાવો મારાથી થાય છે. ભગવાન આગળ આ શ્લોકમાં કહે છે કે હું તેઓમાં નથી અને તેઓ મારાથી નથી. તાત્પર્ય છે કે ગુણોથી મારા સિવાય કોઈ સ્વતંત્ર સત્તા નથી, અર્થાત હું ને હું છું, મારા સિવાય બીજું કશું જ છે નહીં. તે સાત્વિક, રાજસિક અને તામસી જેટલા પણ પ્રાકૃતિક પદાર્થો અને ક્રિયાઓ છે એ સગળેપણે ઉત્પન્ન થાય છે અને પછી નષ્ટ થાય છે. પરંતુ હું ઉત્પન્ન પણ નથી થતો અને નષ્ટ પણ નથી જતો. જો હું તેઓમાં હોત તો તેઓના નાશ થતા મારો પણ વિનાશ થઈ જાત, નાશ થઈ જાત, પણ મારો તો કદી નાશ થતો નથી. એટલે માટે તેઓમાં હું નથી અને તેઓ મારામાં હોત તો હું જેવો અવિનાશી છું તેઓ પણ અવિનાશી હોત. જેવી રીતે બીજ વૃક્ષ, શાખાઓ, પાંદડા, ફૂલ વગેરે રૂપમાં હોય છે, પરંતુ વૃક્ષ, શાખાઓ, પાંદડા વગેરેમાં બીજને ખોળશું તો તેઓમાં બીજ મળશે નહીં, કારણ કે બીજ તો તેઓમાં તત્વરૂપ વિદ્યમાન છે. એવી જ રીતે સાત્વિક, રાજસિક અને તામસી ભાવો મારાથી થાય છે, પરંતુ તે ભાવમાં મને ખોળશો તો એમાં હું નહીં મળું, કારણ કે તેઓના મૂળ રૂપે અને તત્વ રૂપે હું વિદ્યમાન છું.
ટૂંકમાં આ શ્લોકમાં આપણને ભગવાન કહે છે કે સત્વ એટલે કે શુદ્ધિ, રજસ એટલે કે મનોવિકાર અને તમસ એટલે કે જડતા કે નિષ્ક્રિયતા, એ ત્રણ ગુણમય આ જગત છે, વિશ્વ છે. ચેતન અને જળ એવા બધા પદાર્થો આ ત્રણ ગુણોનો એક સમૂહ છે કે એ સંગઠન છે. તેમાંનો એક ગુણ જે પદાર્થમાં વધી જાય તો એ પદાર્થનું વિશિષ્ટ રૂપ અમુક ચોક્કસ ગુણો આપે છે. દેવ જે ઋષિ હોય, મુનિ હોય, લીલી દાળ તેમજ દૂધમાં સત્વગુણ ધરાવે છે. ગાંધર્વો, રાજાઓ, ક્ષત્રિયો, મરચા વગેરે રજોગુણ મુખ્ય છે. જ્યારે રાક્ષસ હોય, લસણ હોય, ડુંગળી હોય, માંસ હોય એ વગેરેમાં તમો ગુણ મુખ્ય છે. જો કે આ પ્રાણીઓ તથા પદાર્થો ભગવાનથી એટલે કે મારાથી ઉત્પન્ન થાય છે, તો પણ હું તેમનામાં નથી, તેઓ મારામાં છે. હું સ્વતંત્ર છું, હું તેમનો આધાર છું. ટૂંકમાં ભગવાન કહે છે કે હું મારામાં બધું જ છે, હું ઉત્પન્ન કરું છું, પણ એમનામાં હું છું નહીં. આના માટે આ શ્લોકમાં બે ઉદાહરણો આપ્યા છે કે આપણે દરિયા જોઈએ છે, દરિયામાં મોજાઓ ઉત્પન્ન થાય છે, ભરતી અને ઓટ પણ આવે છે. એવી રીતે મોજાઓ પણ આપણે ઉછળતા જોતા હોય છે. તરંગો કહો કે મોજાઓ કહો, એક જ વસ્તુ છે. આ મોજા જે કે તરંગો છે એ દરિયાના છે, એ દરિયાને લીધે ઉત્પન્ન થાય છે. દરિયો ના હોત તો આ મોજાઓ ઉત્પન્ન ના થાત. પણ દરિયો મોજાનો અથવા તરંગોનો નથી. એટલે તરંગો, દરિયો હોય તો જ તરંગો ઉત્પન્ન થાય, નહીં તો દરિયો ના હોય તો તરંગો ઉત્પન્ન થાય નહીં. એટલે દરિયો મોજાનો નથી. એટલે મોજાને કારણે દરિયો નથી, પણ દરિયાને કારણે મોજા છે, એ વાત કે છે. બીજી વાત આગળ કહે છે કે જેમ દોરડું ના હોય, આપણે દોરડું લટકતું જોઈએ તો આપણને સાપ જેવી ભ્રાંતિ થાય, આપણે એને સાપ ધારીએ. અને ઘણી વખત એના એ દોરડા ઉપર પણ સાપ લટકતો હોય છે. એ સાપને આધાર આપે છે, સાપને લટકવામાં મદદ કરે છે. દોરડામાં સાપ છે, પરંતુ દોરડું કદાપી સર્પ નથી. બેઝિકલી ભગવાન એ કહે છે કે દોરડામાં સાપ છે, દોરડામાં લટકતો સાપ છે, સાપને મદદ કરે છે, એ લટકવા માટે મદદ કરે છે. પણ એ દોરડાને લીધે સાપ લટકે છે, પણ સાપને લીધે દોરડું લટકતું નથી. એ દોરડું લટકવાનું કારણ સાપ નથી, પણ સાપ જે લટકી રહ્યો છે એ દોરડાને કારણે છે.
જે વાત અહીં ભગવાન કહે છે કે જે જે પ્રાણીઓ તથા પદાર્થો ત્રણ ગુણો છે એ મારાથી ઉત્પન્ન થાય છે તેમ જાણ, પણ હું એમનામાં નથી, પણ તેઓ મારામાં છે. એટલે આ ત્રણેય ગુણો ભગવાનના ઉત્પત્તિ થયા છે અને એ ભગવાનથી ઉત્પન્ન થયા છે, પણ એમનામાં ભગવાન નથી, પણ ભગવાનમાં આ ત્રણ ગુણો છે. આ શ્લોકનું મુખ્ય કહેવાનું વસ્તુ જ આ છે કે આપણે જોઈએ છે કે ભગવાન આખી દુનિયાના મેન બનાવનારા છે, એના રચયિતા છે અને એને ટકાવી રાખનાર પણ ભગવાન છે. એને આ દુનિયાને, આ જગતને ટકાવી પણ ભગવાન રાખે છે. કારણ કે ભગવાન જો આ ટકાવી ના રાખે તો દુનિયાનો વિનાશ થાય. એટલે ભગવાન આ સૃષ્ટિના સર્જક છે, કર્તા હર્તા છે, પાલનહાર પણ છે. અને એ ઘણી વખત આપણે આગલા શ્લોકોમાં જોયું, એ ઉત્પત્તિ તો કરે છે, ઘણી વખત વિનાશ પણ કરે છે, એ નાશ પણ કરે છે, પણ એ એના સમયે કરે છે. એટલે ભગવાનની વાતમાં આ ત્રણ ગુણોની વાત કરી છે અને આ ત્રણ ગુણો એ ભગવાનને કારણે ઉત્પન્ન થાય છે, ભગવાનને કારણે થાય છે. પણ આ ત્રણ ગુણોમાં ભગવાન નથી, પણ ભગવાનમાં આ ત્રણ ગુણો છે. આપણે જોયું કે કોયલ હોય એ પ્રાકૃતિક રીતે સુંદર અવાજથી ગાય, અવાજ કરે. સાપ આપણને ડંખ દે, તમે એને છંછેડો કે કંઈ કરો ત્યારે એ તમને એ ડંખ દે. ઘોડો હોય કે ગધેડો હોય એ કામ કરતા રહે છે, એમની કોઈ પોતાની કોઈ સ્વતંત્ર સત્તા નથી. એમને જે કામ કરવા માટે ટેવાવવામાં આવે એ કામ કરે છે અને એ કામ કરતા રહે છે. કોયલ પોતાના મધુર અવાજથી ગાવાનું કામ કરે છે, સાપ ડંખવાનું કામ કરે છે અને ગધેડો, ઘોડો બધા જે મહેનતનું જે કામ કરે છે, જેનો માલિક કે એ પ્રમાણે કામ કરે છે, કારણ કે એની પોતાની કોઈ સ્વતંત્ર સત્તા નથી, એ બીજાને આધીન છે. એટલે એ બીજાને આધીન હોવાથી એ બીજાના કહ્યા પ્રમાણે કરે છે. એટલે કે ઘોડા કે ગધેડો એ એના માલિકના આદેશનું પાલન કરે છે, પણ માલિક એ એના ઘોડા કે ગધેડાના આદેશનું પાલન કરતો નથી.
એ જ વાત ભગવાન કહે છે કે ત્રણેય ગુણો હું બનાવું છું, ત્રણેય ગુણોમાં હું નથી, પણ એ ત્રણેય ગુણો મારામાં છે. આપણે જોયું કે જે ગધેડો કામ કરે, માણસ પણ કામ કરે છે. માણસના ગુણ પ્રમાણે, એને ઈચ્છાઓ પ્રમાણે, એની આસક્તિ પ્રમાણે, એની મહેચ્છાઓ પ્રમાણે એ મહેનત કરે છે, પૈસા કમાય છે, જાત જાતના ધંધા રોજગાર કરીને પૈસા કમાય છે અને પૈસા કમાવાની હંમેશા લાલચ ચાલુ રહે છે. એ આ લાલચ એ પૂર્ણ થતી નથી. પણ માણસ આ પૈસા કમાય તો છે, પણ ઘણી વખત એના મનમાં ગુણો બદલાય તો એ પૈસાનો સારો ઉપયોગ કરે છે. એ દવાખાનાઓ બંધાવે, પરબો બંધાવે, મફતમાં લોકોને જમાડે. એ એના પ્રકૃતિના ગુણ ઉપર જાય છે. પ્રકૃતિનો એનો ગુણ એને કમાવા માટે દોરે છે અને એ પ્રકૃતિના ગુણથી એ પૈસાનો સદુપયોગ કે દુરુપયોગ કરવો એ પણ એ ગુણ પર આધારિત છે. સારો ઉપયોગ કરે, ખાવાનું લોકોને ખવડાવે, મંદિરો બનાવે, પરબો બનાવે, ધર્મશાળાઓ બનાવે કે કંઈ પણ સારી વસ્તુઓ સમાજ માટે બનાવે તો એનો સદુપયોગ થયો, એ ગુણ સારો છે. અને જ્યારે એની પાસે પૈસા વધારે હોય તો એનો દુરુપયોગ પણ કરે, એ ખોટા ધંધે ચડી જાય, દારૂના સિગરેટ એવા રવાડે ચડી જાય તો એનો દુરુપયોગ થયો કહેવાય. એટલે આ સદુપયોગથી દુરુપયોગ, આ જે ત્રણ ગુણો છે આ વચ્ચે સદગુણથી દુર્ગુણ વચ્ચે અટવાય છે. એ પ્રકૃતિના જે ત્રણ ગુણોની ભગવાને અહીં વાત કરી છે, એ ત્રણેય ગુણો આ સદગુણોથી દુર્ગુણની વચ્ચે અટકાય છે. એટલે મનુષ્ય પોતાની બુદ્ધિથી એ જો દુર્ગુણ કરતો હોય તો એ ઘણી વખત એ ધીરે ધીરે સદગુણો તરફ પર વર્તે છે, પોતાની પ્રકૃતિને બદલી શકે છે, એ પ્રકૃતિના ગુણોમાં એમાં સુધારો પણ કરી શકે છે. એટલે તો એ મનુષ્ય છે. એટલે ભગવાન જે સાતમા અને 7.7નો વિસ્તાર કરતા ભગવાને જે પાછળના ચાર શ્લોકમાં જે વાત કહી હતી અને જે વાત નથી કહી.